બુલેટિનની શરૂઆત કરીશું. દાહોદની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમને લઈ અને તમામ તૈયારીઓ છે તે ચાલી રહી છે. આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં નાગરિકો અને લાભાર્થીઓ હાજર રહેવાના છે, જેને લઈ અને કાર્યક્રમના દિવસે દાહોદ જિલ્લાના તમામ ટોલનાકા ટોલ ફ્રી કરવામાં આવ્યા છે, જેથી લોકોને આવવા જવામાં સરળતા રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દાહોદના ખરોડ ખાતે જિલ્લા સબ જેલ પાસેના મેદાનની અંદર જનસભાને પણ સંબોધશે અને વિવિધ વિકાસ કાર્યોનું ભૂમિપૂજન તેમજ લોકાર્પણ કરશે. સંવાદદાતા ભૂપેન્દ્ર વધુ વિગતો આપી રહ્યા છે ફોનલાઈન પર. ભૂપેન્દ્ર, વડાપ્રધાન છે દાહોદની મુલાકાતે અનેક વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે, અનેક મુદ્દાઓ ચર્ચામાં.
જી જી આપને જણાવી દઉં કે છવ્વીસમી તારીખે એટલે કે સોમવાર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દાહોદ ખાતે આવવાના છે. એમના ડ્રીમ પ્રોજેક્ટ વીસ હજાર કરોડથી અહીંયા તૈયાર થયેલા એક નાઇન થાઉઝન્ડ લોકોમોટિવ એન્જિનનું લોકાર્પણ કરશે. એની સાથે સાથે જે જાણવા મળ્યું છે એના પ્રમાણે એમ કહી શકાય કે લગભગ પચીસ હજાર કરોડની કેટલીક યોજનાઓનું પણ અહીંયા એ ખુલ્લી મૂકશે અને જાહેર કરશે એવું પણ જાણવા મળ્યું છે. એના એને જોઈને દાહોદ જો કે એમ કહી શકાય રાજસ્થાન અને મધ્યપ્રદેશ સરહદે આવેલો જિલ્લો છે અને ગુજરાતનો છેવાડાનો જિલ્લો છે, એટલે અહીંયા વડાપ્રધાન આવનાર છે એ વાતને જોઈને પણ લાખોની જનમેદની અહીંયા ઉમટી શકે એવી શક્યતાઓ સેવાઈ રહી છે અને કેટલાક લાભાર્થીઓ પણ અહીંયા આવવાના છે. એને ધ્યાનમાં રાખીને દાહોદ જિલ્લાની અંદર જે બે ટોલ નાકાઓ છે, એક ખરોડ અને વરોડ સોરી અને બીજું એક જે ભથવાડા, બે ટોલ નાકાઓ છે એમને ફ્રી મૂકવામાં આવે છે, જેથી કરીને ત્યાંથી પસાર થનાર લોકોને ત્યાં ઉભા રહેવું ના પડે, ટ્રાફિક જામ ના થાય, દ્રશ્યો ના સર્જાય અને લોકોને કઈ અગવડ ના થાય. એ બધી વાતોને ધ્યાનમાં રાખીને એક દિવસ માટે જાહેરનામું આવ્યું છે અને જે જેટલા ટોલ નાકાઓ છે એમને ખુલ્લું જાહેર કરવામાં આવ્યું છે.
જી, આભાર ભૂપેન્દ્ર.